શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગવિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અંગનસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધર્મનિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા તેની એ વાત કદી પણ ન સમજતો. એક દિવસ રાજમહેલમાં ઝરૂખે બેઠેલી રાણીના નદી કિનારે સ્ત્રીઓને વ્રત કરતા જોઈ. તેથી રાણીને કુતૂહલવશ થઈ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો? ત્યારે સ્ત્રીઓએ જવાબ આપતા કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે એક સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું તે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી જ વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું કે આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, તારે તો ઘણી સાહેબી છે, ધન દોલત છે, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું જ છે, માટે આ વ્રત કરવાનું છોડી દે. રાજાના અભિમાનભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનના ચકરાચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક શબ્દ કહ્યો. બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચડાવ કરવા આવ્યો. આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ જંગલના રસ્તે ભાગ્યો. રાણી અંગનસેન આ મનમાં સમજે છે કે પોતાનો પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે.
ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ભોંકાય છે. દુઃખ અને થાકનો પાર નથી. કુંવરો તરસ્યા છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો પ્રકોપ છે. એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે. પગમાં વેઢા વેઢા કાંટા ભોંકાય છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલ કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા લાગ્યો કે નક્કી આ માણસ પાપીના પગલાં છે. તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો. રાજા રાણી માંડ માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આસ હતી કે બહેન જરૂર આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી મૂકી. પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફોફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચારે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે થયું છે. આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીપડાના વાડા છે. રાજા બે હાથ જોડી વાડાના માલિકને કરગરતા કહે છે, ભાઈ, 7 દિવસથી ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીપડું આપ. ખેડૂતે દયા કરીને એક ચીપડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીપડું ખાવું અને ભૂખ સમાવવી. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું. આ માથા પર જ નજર પડતા સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધી લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજાએ બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો.
રાજા વગર વાંકે કેદ થઈ ગયો. તેથી રાણી અંગનસેનના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી. એ વેચીને જે પૈસા મળે તેમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો ને દિવસો પસાર થઈ ગયા. અષાઢ મહિનો આવ્યો. અંગનસેને અષાઢ માસની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત કર્યું. દશામાના વ્રતના દશે 10 દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. રાણી અંગનસેનની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ શમાઈ ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તારો પતિ તને પાછો મળી જશે. એ જ રાતે દશામાએ નગરમાં રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે, તો તારો કુંવર તો તેના મોસાળમાં લીલા લેર કરે છે, સવારે પાછો જ આવી જશે. સવાર પડતાં જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્તિ કરી ક્ષમા માંગી. એટલું જ નહીં, ખૂબ જ ધન ધાન્ય આપ્યું. રાજા રાણીને રથમાં બેસાડી સુવર્ણપુર આવવા નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાની પહેલી ગાગર સોનાની બની ગઈ હતી. ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતી. એટલામાં બહેન પણ આવી. આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ. 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું સ્વરૂપ લઈને ઊભા છે. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડી ગયા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું કે હે રાજા, તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી. પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ ગઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આળોટી પડ્યો અને બોલ્યો, મા, હે મા, કળિયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર નહીં ઉતરી શકે. મારે આવો કોપ કદી ન કરશો. દશામા મીઠું હાસ્ય વેરતા બોલ્યા, તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સારી રહેશે. આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા. અભયસેનના સેનાપતિ પાડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું હતું. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. હે દશામાં, જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વ વ્રત કરનારને ફળજો. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.